Dhari વન વિભાગ દ્વારા અલગ અલગ સ્કૂલોને આમંત્રણ આપીને વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને સિંહ દર્શન, વન્યજીવનની માહિતી અને સ્લોગન, ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધા, પર્યાવરણ બચાવવા માટે શું કરવું સહિત વિવિધ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સિંહ દર્શન અને ત્યાંની વ્યવસ્થાની દામાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વન વિભાગ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓ, આચાર્યો તેમજ ટીચરો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ દરમિયાન દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ માનસિંહ બારડ, ખાચરભાઈ, સંજયભાઈ સહિત વિવિધ સ્કૂલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ વન્ય પ્રાણી સપ્તાહ અંતર્ગત શ્રી જીએન દામાણી હાઈસ્કૂલ ધારીની શાળાના અમારા 50 વિદ્યાર્થીઓ, બહેનો અને ભાઈઓ એ આંબરડી સફારી પાર્કની મુલાકાત લીધી, સિંહ દર્શન કર્યા, કવચવન સાથે આંબરડી સફારી પાર્કનું જે પરિસર છે એને નિહાળ્યું. આખો દિવસનો એક દિવસીય પ્રવાસ ટૂર વન વિભાગ ધારી તરફથી યોજવામાં આવ્યો હતો. તો આ તકે હું શ્રી જીએન દામાણી શાળા પરિવાર વતી એમનો આભાર વ્યક્ત કરું છું અને આ રીતના આયોજનથી વિદ્યાર્થીઓમાં વન્ય પ્રાણી અંતર્ગત તેમજ પર્યાવરણ ક્ષેત્રે સારું એવું કામ થઈ શકે એ માટેનો એક સારો પ્રયાસ છે. જય હિન્દ.